હાલો બે ફટાફટ લેસન કરી નાખજો અને જે પાકું કરવાનું હોય ને એ પાકું કરજો. હમણાં પરીક્ષા આવી છે, રખડવામાંથી નવરા થાઓ નહીં અને વસાય નહીં, પાકું નહીં થાય ને તો પછી પરીક્ષામાં શું લખશો? એ મમ્મી, મારે તો હજી 20 દિવસની વાર છે પરીક્ષાને અને મને તો બધું યાદ રહી જાય છે. હું સવારે વહેલી ઉઠીને વાંચું છું ને આખો દિવસ વાંચું છું. આ ભૈલાન ગોળે થોડું છે, ભૈલો આખો દિવસ રખડવા વહી જાય, સાંજે 6 વાગે આવે અને સીધો શેરીમાં વહી જાય. એને કે ને તમને બેયને જ કહું છું, લખવાનું હોય ને જે લેસન આપ્યું હોય લખીને અને બેયને વાંચવાનું છે. મમ્મી, મારે તો હજી બહુ જાજી વાર છે પરીક્ષાને. અત્યારથી વાંચીને બધું યાદ રાખે ને તો પરીક્ષા ટાણે બધું ભૂલાઈ જાય, પછી પરીક્ષામાં શું લખે? એટલે જ કહું છું કે સાના મુના કાયમિક માટે લેસન કર્યા પછી બેયને પાકું કરવાનું છે. કાયમિક પરીક્ષા આવે ને ત્યાં લગી બેન પાકું કરવાનું, એટલે ભૂલાય નહીં અને યાદ રહી જાય બધું. હવે સાના મુના મૂંગા મૂંગા લેસન મળો કરવા અને લેસન થઈ જાય ને પછી પાકું કરવા મળજો. દીદી, મારે એક ચિત્ર આવ્યું છે, બહુ અઘરું છે, મને ચિત્ર દોરી દે. જે કાંઈ અઘરું હોય ને એ તારે જ દોરવાનું છે. આજ હું દોરી દઈશ પછી તું શીખે કેદી, અને મારે એટલું લેસન છે ને મારે પાકું કરવાનું છે. દીદી, મને નથી આવડતું, બહુ મેં ટ્રાય મારી, એકવાર દોરી દેજે ને કલર હું પૂરી દે બસ. કાંઈ હું દોરી દેવાનું નથી. કાંઈ કાંઈ કામ કરશો મારા તો હું ગમે એ સીંધું ને તો ફટનારા ના પાડી દેશો, ખબર છે ને? જા જા, હવે બધાય કામ હું કરું છું. સ્ટેશનરી ગમે ઈ લેવા જવું હોય તો એમ કે તું લઈ આવી દે, મેડિકલે કંઈક લેવા જવું હોય તો એમ કે લઈ આવી દે, હું કાંઈ ના નથી પાડતો. અત્યારે તું છે ને ફરી જામાં. કાંઈ હું ફરી નથી જાતી, તું મને છે ને પરબારી ના પાડી દેશો. ગમે એવું કામ સીંધું ને તો ગઈ ના પાડી દે, હું નથી જવાનો, હું નથી આમ કરવાનો. જાને હવે ખોટું બોલ, મને બધાય કામ હું જ કરું છું, કઈ કોઈ તારું કામ નથી કરતું. મને જ ટેન્શન, હું જ બધું લઈ આવી દઉં છું ને અત્યારે પાછી ફરી જાશો. એક જ ચિત્ર છે, ખાલી તું દોરી દે ને પછી કલર હું પૂરી દે. મારે કાંઈ દોરી નથી દેવું, તું હાથે દોરીએ ને હાથે કલર પૂરીએ, મારું કાંઈ કામ નથી કરતું, મારે દોરી નથી દેવું, જા. મમ્મી, ભાઈ મને વાતું કરાવે છે ને મને લેસન કરવા નથી દેતો ને મને વાંચવાય નથી દેતો, અને મને એમ કહે છે કે દીદી તું એક ચિત્ર દોરી દે તો કલર હું પૂરી દઈ. જઈ જઈ તમે બે હારે લેસન કરવા બેહો ને તે તમે બે મગજમારી જ કરો છો. તમને બે આગળ શું કીધું હતું કે મૂંગા મૂંગા લેસન કરો, તોય પાછી બે મગજમારી ચાલુ કરી. મમ્મી, ચિત્ર બહુ અઘરું આવ્યું છે ને મારે બતાવવાનું છે. હું દીદીને કહું છું એક ચિત્ર દોરી દે તો એ મને ના પાડે છે. તો બહુ અઘરું ચિત્ર આવ્યું હોય તો દોરી દે ને એક. તું નહીં દોરી દેતી કોણ દોરી દે? અને ઈ નાનો છે, તું મોટી છો, તને બધું આવડતું હોય તો એકવાર દોરી દેવાય અને બાજુમાં એને બેહારાઈને એને શીખવાડાય. એને હું દોરીને બાજુમાં બેહારું ને એને શીખવું છે, એ મળે છે બીજે બધે ધ્યાન રાખવા અને મારી હારે વાતું કરાવે છે ને મને હરખું દોરવા નથી દેતો. કાંઈ નહીં હો દીદી, ખોટું બોલમાં, તું બાજુમાં બેહવાનું કે હું બાજુમાં બેઠો બેઠો ધ્યાન જ રાખતો હોય, તું કેમ દોરશો ને એમ. કાંઈ હું ખોટું નથી બોલતી. આને પેલા દોરતી હતી તે બારીએથી ઓલા સામે ઓલા છોકરાને આવતા તે નહોતો એની હારે મેળો વાતું કરવા, મેં દોરી દીધું તોય તું એને હારે વાતું કરતો હતો, પાછો અત્યારે ખોટું બોલશો. બે મગજમારી બંધ કરો અને બેના લેસન થઈ જાય ને અને તારે દીદી વસાઈ જાય ને પછી તું છે ને એને ચિત્ર દોરી દેજે. અત્યારે પેલા બે લેસન કરી લ્યો. મમ્મી, સ્કૂલમાંથી ચિઠ્ઠી આપી છે, અમારે ફી ભરવાની છે, ફી ભરશું ને તો હોલ ટિકિટ આપશે ને પરીક્ષામાં દેવા દે એવું ટીચરે કીધું છે. મમ્મી, મારે ભરવાની છે, સ્કૂલની ભરવાની છે અને ટ્યુશનની ભરવાની છે, બેયના હપ્તા આવી ગયા છે, મને 2-3 વાર કીધું.
કાંઈ નહીં, તારા પપ્પા આવશે ને એટલે એને વાત કરશું તો ભરી દેવું બેયની ફી. મમ્મી, મને એમ જ કીધું છે કે આ ફી ના ટ્યુશન ફી ના હપ્તા બાકી છે ને એ ભરી જાઓ, પછી જ પરીક્ષામાં બેહવા દેવું ને હોલ ટિકિટ આપશું. એ સ્કૂલ વાળા તમને બીવારે, કાંઈ એવું ન હોય તોય તમને પરીક્ષામાં બેહવા દે ને પેપર આપવા દે, એ તો તમને બીવારે. એટલે શું છે, તમે ઘેરે તમે તમારા મમ્મી પપ્પાને પ્રેશર કરો કે નહીં, એટલે તમને બીવરાવે, હોલ ટિકિટ નહીં આપી, બધાય આપી દે. પણ તોય તારા પપ્પા આવશે ને એટલે વાત કરીશું, આપણે ફી ભરી દેવું. અત્યારે બે સાનમુના લેસન કરી લ્યો, લેસન કરીને વાંચો ઘડી. સ્કૂલ વાળા મારા વાળીડા બહુ પાકા છે, વિદ્યાર્થીને બધાને પ્રેશર કરે ને વિદ્યાર્થી ઘેરે મગજમારી કરે. મારા દીકરાને આવડી ગયું છે હોલ ટિકિટ કાઢીને ફી કઢાવવાનું, ક્યાંથી કોણ જાણે શીખી આવ્યા છે. દીદી, મમ્મીને નહીં કહેતી હો, સાનમુનું તારે લખાઈ જાય અને છે ને વસાઈ જાય ને પછી મને પ્લીઝ એક ચિત્ર દોરી દેજે, કલર હું પૂરી દે. હા તો જો હું ચિત્ર દોરી દે, પણ તારે મારા બધાય કામ કરવા જોઈએ, હું જે જે સિંધુની બધાય કરવા જોઈએ. બોલ. હા દીદી, હું બધાય કામ કરે, તું જે સિંધેની બધું કહે, પણ મને આ એક ચિત્ર દોરી દેજે. હા, હું દોરી દે, ફટાફટ તારું લેસન પૂરું કર, મારે લેસન થઈ જાય ને વસાઈ જાય ને એટલે હું તને દોરી દે.
હેલો બેટા, લેસન હાલતું લાગે છે? ભાઈ બેન બે લેસન કરતા લાગો છો?
હા પપ્પા, લેસન કરવા બેઠા છે.
સારું લ્યો, ભાઈ બેન બે હારે લેસન કરો છો, લેસન પૂરું થઈ જાય ને પછી કંઈક વાંચજો, તૈયારી કરજો, હમણાં પેપર આવે છે, પરીક્ષા આવે છે.
લે આવી ગયા તમે? આજ કેમ વહેલા આવી ગયા?
હા, જ વહેલી રજા પડી ગઈ એટલે વી આવ્યો. હવે એમ કહેતા હતા કે હીરા છે નહીં એટલે હવે કાંઈ આવશે નહીં, તો હવે રજા, એટલે પછી તો શું કરવું ત્યાં બેઠા બેઠા, એટલે વી આવ્યો ઘરે.
કેદી હવે મંદી જવાની છે? આ ગયું આખું વરસ એવું ગયું, આ દિવાળી પછી ચાલુ થયું તો હરખા કામે જાતા નથી, કેમ આમાં બધું પૂરું કરશું?
પૂરું તો કરવું જ જોઈએ ને હવે, ત્યાં તો કાંઈ આપણું હાલતું નથી, ઉપરથી ને જેવડી મંદી છે તેમાં શેઠિયા શું કરે બિચારા, આટલું આટલું હાલે બબે કલાક તો એમાં કામ કરીને મથીએ, બીજું તો શું કરવાનું?
હા તો એમ જ કરવું જોઈએ ને, આપણા હાથમાં કાંઈ છે નહીં એટલે હું હમણાં તો કાંઈ ઘેરે હાડીઓ આવતી નથી, નકર એમ થાય હાડીઓ બનાવું.
બેટા તારે કેમ હાલે છે ભણવાનું? તારે તો થોડીક વધારે મહેનત કરવી જોઈએ, તારે મોટું ધોરણ છે એટલે.
પપ્પા, મારે 20 દિવસ પછી પરીક્ષા છે ને, આ એની તૈયારી કરું છું, લેસન થઈ ગયું, હવે વાંચું છું.
હારું હારું, મહેનત કરજો અને વાંચીને યાદ રાખજો, એટલે થોડીક ટકાવારી હારી આવે.
પપ્પા, ટીચરે કાગળિયું આપ્યું છે, ફી ભરવાની છે, મારી ફી નહીં ભરીને તો હોલ ટિકિટ નહીં આપે, મારી ફી ભરવા આવવાની છે તમારે.
એવું કોણે કીધું પરીક્ષામાં નહીં બેહવા દે? હોલ ટિકિટ એને આપવી જ પડે, ફી આપણી પાસે થાય તો તમ તાર ભરી દેવું. અત્યારે મંદીનો માહોલ છે, આના કાંઈ કરે ને આના આના કે ને તો મને કહેજે, હું આવી તારા સ્કૂલમાં, તારા સરને મળી જાય.
એવું ન હોય પપ્પા, તમે ફી ભરો ને તો હોલ ટિકિટ આપે, ત્યાં લગી હોલ ટિકિટ ન આપે. બધાને આપી દીધી છે, મને એકને જ બાકી છે, મને પરીક્ષામાં નહીં બેહવા દે. ચિંટુ, એવું કાંઈ ન હોય, ફી તમ તાર તારી ભરી દેવું ને તને હોલ ટિકિટ આપી દે, બસ. મમ્મી, લેસન થઈ ગયું, ઘડીક રમવા જાવું? હા જા, જાવું જ જા, પણ છે ને બહુ શેરીમાં ધોળાપાટી નહીં કરતા, પછી કોઈ બે આજુબાજુ વાળા ખીજાય ને એવું નહીં કરતા, શાંતિથી રમજો. પાણી પીવું છે તમારે? ભરી દઉં?
ના ના, નથી પીવું પાણી મારે.
પપ્પા, મારે ફી ના આપતા બાકી છે હો, મારે ફી ભરવી જોઈએ.
તારી તો ભરી નથી દીધી બધી બેટા એ કઈ રે?
ના ના, મારે આ છેલ્લા હપ્તા બાકી છે, ટ્યુશનમાં બાકી છે હપ્તો અને સ્કૂલનોય બાકી છે. મને બે વાર કીધું કે તારા પપ્પાને કહેજે ફી ભરી જાય, ફી ભરી જાય, મને બે ત્રણ વાર કીધું.
કઈ નહીં, આ વખતે પગાર થાય ને એટલે ફી ભરી દેવું તારી.
હાલ મમ્મી, હું બહાર જાઉં, મારે લેસન થઈ ગયું ને થોડુંક પાકું થઈ ગયું, બીજું હું સાંજે કરે.
જે પાકું કરવા આપ્યું તો એ પાકું થઈ ગયું ને પછી જાય હો, નકર પછી પાકું કરવાનું રહી જાય. હા એ મમ્મી, મેં 2-3 વાર વાંચી લીધું છે ને, હું પછી સાંજે હુવા ટાણે વાંચે એટલે મને યાદ રહી જાય. હું શું કહું તમને, આ બે છોકરાઓની ફી આવી ગઈ છે, કેદી પગાર કરવાના છે હવે?
કેદી પગાર કરે તો મને નથી ખબર ને, પગાર કરશે એમાં એટલા બધા થોડા પૈસા આવે છે. આ મહિનામાં બબે ત્રણ ત્રણ કલાક જ ભરાણી છે, એ આ હોય જ નહીં, આખો દી અહીંયા બેઠા હોય તેમાં શું પગાર આવે છે? ફી હવે કેમ ભરવી એ જ વિચાર કરું છું. બેની ફી ભરવાની છે, ભાડું ભરવાનું છે, આ મહિને લાઇટ બિલ આવી ગયું છે લાઇટ બિલ ભરવાનું છે, દૂધ બિલ ભરવાનું છે, આ બધું ક્યાંથી પૂરું થાય? દિવાળી પછી એક મહિના હરખા ભરાણા જ નથી. આ મંદીમાં ને મંદીમાં શું કરશું હવે કઈ ખબર જ નથી પડતી.
એ દૂધવાળાને તો હું કહી દે, એ તો આવતા મહિને નહીં ભાઈ, ઓલા મહિને આપણે ભરી દેવું. દૂધવાળાને ત્યાં કાયમિક લઈ છે, થોડા ના પાડશે. વાત કરી દેવું એને કે મંદી છે તો એક મહિનો ખમી જાય એટલે એ ખમી જાય.
ઈ ખમી જાય પણ લાઇટ બિલ વાળા થોડા ખમશે? લાઇટ બિલ તો ભરવું જ જોઈએ ને, ફીનું શું કરીશું?
એ પગાર થાય ને એટલે તમે લાઇટ બિલ પેલા ભરી દેજો અને ફીનું તો એકાદાની ભરશું, બેયની નહીં ભરીએ. હું સ્કૂલે જાય અને પ્રિન્સિપલને વાત કરે કે ભાઈ સમય ખરાબ છે, મંદી છે, એટલે 1-2 મહિના ખમી જાય. તો ખમે છે, બધા વિદ્યાર્થીના ઘણાય નથી ભરતા. આપણે હજી તો રેગ્યુલર ભરી દઈએ છીએ. પછી ઘણા વિદ્યાર્થીના 100-100 મહિના હું આખા આખા સત્રના ફી બાકી હોય તો એનું હાલે છે. પછી આપણે તો એક વખત નહીં અકાવી લે.
ફીનું હકાવી તો લે પણ એ દેવી તો જોહે જ. અને આ ગયું આખું વરસ મંદીમાં ગયું, આ દિવાળી પછી ચાલુ થયું તોય રગડ ધગડ ચાલે છે, બબે ત્રણ ત્રણ કલાક હીરા મળે, બાકી આખો દિવસ બેઠા હોય તો એને પછી દેવી તો ખરી ને. અને આ ક્યારે રેગ્યુલર થાય એનું કાંઈ નક્કી નથી, કેદી તેજી આવે એનું કાંઈ નક્કી નથી. કામ તો આમને જ હાલવાનું છે ને, બીજું તો કામ શું કરવું?
કાંઈ નહીં, થઈ જાય બધું. મંદી તો બધાયને છે, આપણે એકને છે એવું તો કાંઈ છે નહીં. તમે નાના કારીગર છો, તમારે થોડું કામ થાય છે એટલે આપણે વધારે તકલીફ રહે. આ બીજા બધા મોટા કારીગર રહ્યા, તેજી આવે તો એ 2-3 મહિના સારું કામ કરે, તેને પૈસાની થોડીક બેલેન્સ હોય અને આપણી પાસે બેલેન્સ ન હોય, પણ બધું રેડી થઈ જાય, હવ હારાવાના થાય. બીજું તો શું કરવાનું?
હવે તો એમ જ રાખવું જોઈએ ને, તેજી આવે ને જો 4-5 મહિના સારું હાલે તો વાંધો નહીં, બીજું તો ત્યાં હું નકર તો ક્યાં ગોતવા જવા. હવે એકાદા બે દોસ્તારને ફોન કરે તો પૈસાનું સેટિંગ આવી છે તો બેયની ફી ભરશું અને મકાન માલિકને કહી દેવું કે એકાદો મહિનો એ ભાડું ખમી જાય એટલે એટલી ઓછી ઉપાધિ, બીજું હું.
એમાં તમે એવું નીચું મોઢું કરીને શું વાત કરો છો? બધાયનું થાય, આપણું થાય, આપણે એકને કઈ મંદી નથી, આખા ગામમાં મંદી છે. તો આપણી જેવા ઘણા નાના કારીગરો હોય ને બધાયને આ સ્થિતિ હોય. બધાને કેવું ફી વાળાને ને બધાને કે આવી સમય છે, ખરાબ સમય છે, તો થોડોક ખમી જાય. બધા અત્યારે ખમી જાય. એમાં દોસ્તારને ફોન કરજો, જો એકાદ આપે તો એ પૈસા આપે ને તો એની ફી ભરી દેવું. બીજું હું એમાં કઈ મોઢું પાડીને વાત કરવાની ન હોય.
શું કરવું હવે કાંઈ સમજાતું જ નથી. આ નાના કારીગરની વ્યથા કોઈ ન જાણે, જે આપણી જેવા મિડલ ક્લાસ લોકો હોય ને, મારી જેવા નાના કારીગર હોય ને એને જ ખબર હોય ઘરની પરિસ્થિતિની, બીજા તો કોઈ સમજે નહીં. પણ આપણે શું કરવું, આપણા હાથમાં તો કાંઈ છે નહીં, જે થાય એ જોયું જાય, બીજું તો શું કરવાનું?
હા તો એવું જ મનમાં રાખીને અને મોઢું સારું રખાય, હસતું. છોકરાઓ છે, તમે ને આપણે બધા જો એવી રીતે વિચારીએ અને મોઢા એવા કરીને આપણે રૂમમાં ને બધે ઘરમાં આટા મારીએ તો છોકરાને શું થાય? એટલે જે થાય એ જોયું જાય છે અને ભગવાન હવ હારાવાના કરે. અત્યાર લગી બધું એને પૂરું કર્યું છે તો હવે એને જ કરવાનું છે. ભાઈ સારો સમય આવશે એટલે બધું રેડી થઈ જાય. ધ્યાન રાખશું થોડું ખર્ચામાં ને રખડવા જવામાં ને વાપરવામાં ને ઘરે ખાવા પીવામાં, એટલે આપણો આ સમય વિયો જાય ને સારો સમય આવી જાય.
હા હવે તો એ જ વાટ છે કે હવે જો આ મંદીનો પીરિયડ જાય ને તો સારું, તેજી આવે અને આખો દિવસ હીરા મળે ને મળવા એટલે બધું રાગે પડી જાય, પણ હવે તેજી આવે એની વાટ છે.
કાંઈ નહીં ભાઈ, ભગવાન છે ને હવ હારાવાના કરશે. આટલો સમય ત્યાં મંદી હતી તો તેજી આવી છે જ ને, તેજી આવી જાય એટલે હવ હારાવાના કરશે. કાંઈ નહીં, હાલો તમે હાથ મોઢું ધોઈ નાખો, હવે ટાઈમ થઈ ગયો છે તો આપણે જમી લઈએ. હેલો મિત્રો, કેમ છો? હું તમારી જીગુડી, બધાને નમસ્કાર. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. પ્લીઝ મિત્રો, બને એટલો વિડીયોને શેર કરજો અને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની ફૂલ જરૂર છે. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. બધા આવજો, મળીએ હવે આગળના વિડીયોમાં.
હેલો દોસ્તો, હું તમારો જીગર. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો મારા વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બને એટલો આ વિડીયોને શેર કરજો. બધામાં આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.